વિસનગરમાં હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે શાળાના બાળકો દ્વારા આયોજિત તિરંગા યાત્રાનો પ્રારંભ કરાવ્યો હતો. વિસનગર ખાતે જવાહર પ્રાથમિક શાળા, અનુપમ શાળા તેમજ મહિલા અને બાળમિત્ર દ્વારા આયોજિત તિરંગા રેલીમાં આરોગ્યમંત્રી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે કહ્યું હતું કે આપણું રાષ્ટ્ર ધ્વજ આપણી શાન, આપણું ગૌરવ છે તેમ જણાવી દરેક નાગરિક આ અભિયાનમાં જોડાય તે માટે અપીલ કરી હતી.
જવાહર સ્કૂલમાં પ્રાથમિક શાળાની અંદર બાળકોએ ઉત્સાહથી થનગની અને સમગ્ર વિસનગર શહેર માટે એક નવો ચીલો ચાતર્યો છે અને એક તિરંગા યાત્રા સ્વરૂપે સમગ્ર શહેરમાં ફરવાના છે. અને આમ પણ આ જવાહર પ્રાથમિક શાળામાં ખૂબ નવા ઇનિશિયેટિવ એનો સ્ટાફ અને એના બાળકો લઈ રહ્યા છે. આરોગ્યનું ક્ષેત્ર હોય, શિક્ષણનું ક્ષેત્ર છે કે દરેક ક્ષેત્રની અંદર ખૂબ જાગૃતતાથી આ સ્કૂલ કામ કરી રહી છે. એનો સમગ્ર સ્ટાફ અને એના 359 બાળકો, એ તમામને હું આ સ્વાતંત્ર્ય દિન નિમિત્તે ખૂબ ખૂબ શુભેચ્છાઓ.